છોટાઉદેપુરના નસવાડીના ડુંગર વિસ્તારમાં ડામર રોડનું કામ માત્ર નામનું જ થતું હોય તેવું લાગી રહ્યું છે. જી હા, હરખોડ અને કુંડા ગામમાં બનાવવામાં આવેલા રોડના કામમાં ભ્રષ્ટાચાર સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. 15 દિવસ પહેલા જ 6 કિલોમીટરના રોડના કામમાં ખાનગી એજન્સીએ કામમાં માત્ર વેઠ ઉતારી છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં બનેલા ડામરના રોડ ઉખડી જતા સ્થાનિકોએ વિરોધ કર્યો. જિલ્લાના સૌથી મોટા 14 કરોડના ખર્ચે બનેલ રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારની બૂમો પહેલેથી સ્થાનિકો ઉઠાવી રહ્યા હતા, છતાં પંચાયત આરએનબી વિભાગ ધ્યાન ન આપ્યું.
આઝાદીના વર્ષો પછી અમારા કુંડા ગામનો રસ્તો બનેલ છે, પણ એમાં બી રોડ ઉપર પાણી છાંટ્યું નથી અને જે રોડ બનાવેલો છે એમાં મટીરિયલ ઉપર બી રોલર ફરાવવામાં આવ્યું નથી. ફરાવેલ છે બી એક બે વખત જ છે અને કોઈ સરકારી તંત્ર અહીંયા ચેક કરવા પણ નથી આવતા, એટલે કોન્ટ્રાક્ટરે એના રીતે મન ફાવે રીતના રોડ બનાવી દીધેલો છે.